જય ભીમ ગુજરાતના ડિજિટલ પ્લેટફોર્મ પરથી હું પ્રવીણ કુમાર. સાથીઓ, આજે અમે આવ્યા છે ખેડા જિલ્લાના નડિયાદ તાલુકાના ચકલાસી ગામમાં. ચકલાસી ગામની અંદર ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનું એક અર્ધ પ્રતિમા આકારનું એક અહીંયા પ્રતિમા મૂકવામાં આવી છે. એનું અનાવરણ આમ તો 6/12/2019માં રમેશભાઈ રોહિત, કે જે અહીંના સભ્ય હતા ચકલાસી નગરપાલિકાના, એ સભ્યના માધ્યમથી અહીંયા મૂકવામાં આવ્યું છે. આજે અહીંયા એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જ્યાં અમે અહીંયા મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા છે. ચકલાસી ગામના ગ્રામજનો, ખાસ કરીને અનુસૂચિત જાતિના વિવિધ પેટા જ્ઞાતિઓના પણ મોટી સંખ્યામાં લોકો અહીંયા ટૂંક સમયમાં ભેગા થવાના છે. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની વિચારધારા અને એમની વિચારસરણીને માનનારા લોકો અહીંયા ખૂબ મોટી સંખ્યામાં, જેમાં ખાસ કરીને જે યુવાનો છે કે જે લોકો બાબા સાહેબની વિચારધારા સાથે જોડાયેલા છે અને એમણે એક એવું નવું કદમ અહીંયા ઉઠાવવા માટે જઈ રહ્યા છે કે આવનાર 14મી એપ્રિલે કદાચ મને લાગે છે કંઈ ભવ્ય મોટો કાર્યક્રમ રાખવામાં આવનાર છે અને બાબા સાહેબ આંબેડકર એટલે કે ઓપરેશન એએસના માધ્યમથી ગુજરાતના તમામ ગામડાઓ અને શહેરોમાં જ્યાં જ્યાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની આવી પ્રતિમાઓ લાગેલી છે ત્યાં જય ભીમ ગુજરાતના માધ્યમથી અમે આ પ્રતિમાઓને બતાવી અને ગુજરાતની અંદર ભારતભરમાં બાબા સાહેબ આંબેડકર ક્યાં ક્યાં પ્રસરેલા છે, ક્યાં એમનો વ્યાપ છે અને આ વિચારધારા કેવી રીતે ફેલાયેલી છે એ આપને બતાવવા માટે અમારો ઓપરેશન એએસનો મુખ્ય આશય છે. તો આવો આપણે વાત કરીએ આ ચકલાસી ગામના ગ્રામજનોની. અમારી વચ્ચે ઉપસ્થિત છે રમેશભાઈ. રમેશભાઈ, આપ અહીંયા આપનું નામ અહીંયા લખેલું છે, રમેશભાઈજી રોહિત, આપ અહીંયા નગરપાલિકાના મેમ્બર હતા, તો થોડોક આપનો પરિચય પણ આપો અને આ કેવી રીતે તમે સ્ટેચ્યુનું અનાવરણ કર્યું બાબા સાહેબનું એના વિશે થોડી જાણકારી આપો.
હવે આ ચકલાસી નગરપાલિકામાં ચાલુ સભ્ય હોવા છતાં રમેશભાઈ ગાંડાભાઈ રોહિત તમામ આ સમાજના આગેવાનો અને ચકલાસી નગરપાલિકામાં ઠરાવ કરી આ જમીન લીધેલી અને જમીન લેવાના અનુસંધાનમાં જે તે બોડીમાં સાથે રહી, જે ભરતભાઈ મેમ્બર હતા, કારોબારી અધ્યક્ષ હતા, અમથાભાઈ જાદવ હતા, આ બધાય ડીએમ પરિવાર સાથે આ રહી અને આ સ્ટેચ્યુનું મને અહીં આગળ જમીન ફાળવી, એમણે ઘણો ફાળો આપી, સમાજ મારી સાથે રહી અને આ સ્ટેચ્યુનું અનાવરણ કરેલું 2019માં 6ઠ્ઠી ડિસેમ્બર કરેલું. તે હું મારી એક પહેલાં વિચારધારણા હતી કે મારે આંબેડકર 2003માં હું રાજકારણમાં પ્રવેશ થયો ત્યારથી હું ફોટો મૂકીને 14મી એપ્રિલ હું ઉજવતો અને જે ઉચ્ચ પ્રત અધિકારીઓ હતા તથા ચીફ ઓફિસર જેવા અધિકારીઓ પણ મારા ફોટાના અમે બાબા સાહેબના ફોટાને મૂકી અને અમે એમનું 14મી એપ્રિલ ઉજવતા હતા. એ રીતે મને એવું ભાવના હતી કે જ્યારે ત્યારે ચકલાસી નગરપાલિકાની અંદર જો ભીમરાવ આંબેડકરની પ્રતિમા મુકાય એ બદલ અને એ મારું સપનું સાકાર થયું એ બદલ હું આ ગામનો ગામજનોનો આભારી છું અને એમાં ડીએમ પરિવારનો ખાસ આભારી છું.
રમેશભાઈ, આપ કહો છો કે અહીંયા આપણે બાબા સાહેબ આંબેડકરનું સ્ટેચ્યુ તો મુકાવ્યું છે અને દર 14મી એપ્રિલે આપ બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિ ઉજવો છો, પણ આ ગામમાં આપણા અનુસૂચિત જાતિના કેટલા પરિવાર રહે છે?
અહીં આગળ અનુસૂચિત જે વાલ્મિક સમાજ છે, બારોટ સમાજ છે, ગરોડા બ્રાહ્મણ છે, મકવાણા સમાજ છે, ખ્રિસ્તી છે અને રોહિત ભાઈઓ છે. આ બધા થઈને લગભગ એમના જોવા જઈએ તો 2025 જેટલી 2500 જેટલી વસ્તી ખરી.
એટલે વિશાળ જનસંખ્યા ધરાવતું આ ચકલાસી તમારું ગામ છે.
ચકલાસી, હા.
હવે અમે જઈ રહ્યા છીએ અમારા યુવાનો જે ખાસ કરીને અહીંયા આજે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનો કે સંકલ્પ યુવા એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ નડિયાદના આ લોકો એક નવી પહેલ ઊભી કરી છે અને બાબા સાહેબ આંબેડકર અને ખાસ કરીને મારે આજે કહેવું છે કે દરેક યુવાનોએ અહીંયા આઈ એમ રાજરત્ન અને એક આ વર્ષે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના પાંચમા જે પુત્ર હતા કે જેનું નામ હતું રાજરત્ન, અને રાજરત્ન જે બાબા સાહેબના સૌથી લાડકો દીકરો હતો, પરંતુ એ બીમારીના કારણે અને મેડિકલ સારવાર ન કરી શકવાના કારણે એ મૃત્યુ પામેલા. અને ત્યારે બાબા સાહેબ આંબેડકર અને રમાબાઈ કે જે એમના ત્યાગમૂર્તિ રમાબાઈ એમના પત્ની હતા, એ બંને જણા ચોધાર આંસુએ રોયા. ત્યારે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે એવું કહ્યું કે રમાઈ, તું રડી રહી છે, સ્વાભાવિક છે કે તારો પુત્ર ત્યાં ગુમાવ્યો છે એટલે એનું દુઃખ તને હોય, પરંતુ હું આ દેશની અંદર હજારો કરોડો એવા રાજરત્નો પેદા કરીશ. અને આજે આપણી વચ્ચે આવા હજારો રાજરત્નો પેદા થઈ અને આ ઊભા છે. અને ખાસ કરીને મારે આજના આ ચકલાસી ગામના અમે જ્યારે ઓપરેશન એસના માધ્યમની અહીંયા મુલાકાત લીધી છે ત્યારે આ રાજરત્નના આ 100મું વર્ષ એટલે કે શતાબ્દી વર્ષ ચાલી રહ્યું છે. આજથી 100 વર્ષ પહેલાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર અને રમાબાઈની કુંખે રાજરત્નનો જન્મ થયો હતો. તો આવો આપણે મળીએ. આપનું શુભ નામ શું છે?
મારું નામ છે અક્ષય રોહિત.
આ કાર્યક્રમ આજે જે રાખ્યો છે એ શું છે અને શાના માટે તમે કાર્યક્રમ રાખ્યો છે?
આજનો કાર્યક્રમ સંકલ્પ યુવા એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટના માધ્યમથી ચકલાસી રોહિત પંચના સહયોગથી બાબા સાહેબ આંબેડકરને ભારત રત્ન ઘોષિત દિવસ 31 માર્ચ હોવાથી આજે 30 માર્ચના દિવસે આયોજન કરવામાં આવેલ છે.
તમારું શું કહેવું છે? તમારા શું વિચારો છે?
હું હરેશભાઈ મણિભાઈ રોહિત. અહીંયા જે આજે આ પ્રોગ્રામ કરે છે, બાબા સાહેબને ભારત રત્ન જે એવોર્ડ મળેલો એ બાબા સાહેબને એવોર્ડ આપેલો એ નિમિત્તે આજે પ્રોગ્રામ કરવા જઈ રહ્યા છીએ અને સંકલ્પ યુવા એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આજે આ પ્રોગ્રામ કરવા જઈ રહ્યા છીએ. ખરેખર બાબા સાહેબે આપણા માટે જે કંઈ અત્યાર સુધીના સંઘર્ષોથી આપણને અહીંયા આ પરિસ્થિતિમાં ઊભા છે એને અનુલક્ષીને આ પ્રોગ્રામ આપણે કરવો જ જોઈએ, એ હેતુથી આજે આ પ્રોગ્રામ કરવા માટે અહીંયા આપણે બધા ભેગા થયા છીએ.
તમારા શું વિચારો છે?
મારું નામ રોહિત યોગેશ કુમાર. હું ચકલાસી ગામનો વતની છું. હું પહેલાંથી જ બાબા સાહેબના વિચારધારાને અનુલક્ષીને હું આગળ વધું છું અને આજે જે કાર્યક્રમ રાખ્યો છે એ બાબા સાહેબને ભારત રત્ન જે ઘોષિત કર્યા હતા એનું અનુસંધાને અમે આ કાર્યક્રમ રાખેલો છે.
હાજી, આપનો પરિચય.
મારું નામ રોહિત બળદેવભાઈ ઉમેદભાઈ રોહિત. હું ગામ હેરનનો છું. હું બાબા સાહેબ આંબેડકરના જે આજે પ્રોગ્રામમાં અમે અહીંયા ઉપસ્થિત છીએ તો ચકલાસી ગામના રોહિત ભાઈઓ, પછી સમાજ, અહીંયા જે અમારા સમાજના જે આગેવાનો જે ઊભા છે, પ્લસ સુનિલભાઈ, પછી અમારા મોટા અનુભવી માણસ, એમની સાક્ષી અને સમાજના બધા વ્યક્તિઓ વચ્ચે ઊભા રહી અને બાબા સાહેબ આંબેડકર વિશે અમે થોડું અહીંયા આગળ પ્રોગ્રામમાં હાજર થયા છીએ અને ઉપસ્થિત રહ્યા છીએ.
અચ્છા, અમારી વચ્ચે ઘણા મહાનુભાવો અને વડીલો પણ અહીંયા ઉપસ્થિત રહ્યા છે અને આજે કાર્યક્રમ એવો છે કે 31મી માર્ચ 1990ના દિવસે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ભારતની અંદર કે એમની ઉપેક્ષા કરવામાં આવી અને ઉપેક્ષા કરતાં કરતાં લગભગ 2જી જાન્યુઆરી 1954ના દિવસે ભારતની અંદર ભારત રત્ન આપવાનો એક સિલસિલો સંસદની અંદર શરૂ થયો અને ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદની અધ્યક્ષતામાં આ ભારત રત્ન એવોર્ડ આપવા માટેની એક જોગવાઈ કરી અને વડાપ્રધાન એ વખતે જવાહરલાલ નહેરુ હતા અને જવાહરલાલ નહેરુની અધ્યક્ષતાની માધ્યમથી આ ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ કે જેઓ ભારતના રાષ્ટ્રપતિ હતા એમણે ભારત રત્નની ઘોષણા કરી અને લગભગ 40 વર્ષ પછી ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર એટલે કે 31મી માર્ચ 1990ના દિવસે એમને વીપી સિંહની સરકારમાં જ્યારે ભારત રત્ન એવોર્ડ આપવામાં આવ્યો છે અને એનું આજે આ લોકો અહીંયા કાર્યક્રમ કરી રહ્યા છે. ત્યારે હું વડીલો વચ્ચે જઈ રહ્યો છું અને એમને કહીશ કે બાબા સાહેબ આંબેડકરને જે ભારત રત્ન એવોર્ડ આપ્યો અને આજનો જે કાર્યક્રમ રાખ્યો છે તો આપના શું વિચારો છે?
બાબા સાહેબ આંબેડકરને જે ભારત રત્ન એવોર્ડ આપ્યો છે, ખરેખર આ એવોર્ડ જે છે બાબા સાહેબ તો એના કરતાં પણ જો કોઈ સર્વોચ્ચ એવોર્ડ હોય તો એ મેળવવાના લાયક હતા. છતાં પણ ઘણા કારણોસર, જાતિવાદના કારણે એમને ઘણો મોડો આ એવોર્ડ આપવામાં આવ્યો છે. આપણા ઘણા ભાઈઓની રજૂઆતોના કારણે જ્યારે ત્યારે પણ બાબા સાહેબનું સન્માન કરવામાં આવ્યું છે. આજે આ બાબા સાહેબનું સન્માન એ કયા કાર્યો માટે કરવામાં આવ્યું છે, શેના માટે કરવામાં આવ્યું છે, એ આપણા સમાજના યુવાનો સુધી એનો સંદેશ પહોંચે એના માટે આજે આ કાર્યક્રમ રાખવામાં આવેલો છે.
Thank you, ધન્યવાદ. આપ દાદા કંઈ કહેવા માગો છો? આપ કઈ શબ્દો, બે શબ્દો કહેશો? કારણ કે તમે આ ચકલાસી ગામની અંદર ભારત રત્ન ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને આપ્યો છે અને એનું આજે તમે ઉજવણી કરી રહ્યા છો, કારણ કે 1990 એટલે કે 36 વર્ષ બાદ એમનો મળેલો અને આજે 90 પછી એટલે 24 ને 9 34 વર્ષ પછી લગભગ તમે આ કાર્યક્રમ અહીંયા કરી રહ્યા છો, તો આપના શું વિચારો છે?
બાબા સાહેબે જે કામગીરી કરી છે એ આપણા સમાજ અને પછાત વર્ગના સમાજ માટે બહુ સારું છે. અને હું તો એક જ શબ્દ કહીશ કે શિક્ષિત બનો અને સંગઠિત બનો. જય ભીમ.
Thank you, ધન્યવાદ. તો આજે અમે અહીંયા ઓપરેશન એએસના માધ્યમથી આજે અહીંયા અમે ચકલાસી ગામમાં પધાર્યા હતા અને જય ભીમ ગુજરાતની અમારી જે ટીમ છે એ ટીમના માધ્યમથી અમે આજનો આ કાર્યક્રમનું અહીંયા કવરેજ કરવા માટે આવ્યા હતા. આપ અહીંયા ખરેખર મોટી સંખ્યામાં ધીરે ધીરે કાર્યક્રમની શરૂઆત થઈ રહી છે, ત્યારે હું આ ગામના ચકલાસી ગામના લોકોને, નગરજનોને ખૂબ ધન્યવાદ આપું છું કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે જે ભારત રત્ન મેળવ્યો કે ભારતનો સર્વોચ્ચ એવોર્ડ કહેવાય છે, આ પછી ભારતમાં આનાથી વિશેષ બીજો કોઈ એવોર્ડ નથી. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર તો વિશ્વ રત્ન હતા અને ઘણા બધા એવોર્ડોથી એમના નવાજવામાં આવ્યા હતા. ત્યારે ગુજરાતના એક ખેડા જિલ્લાના એક નાનકડા ગામની અંદર ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના માનમાં આ કાર્યક્રમ રાખવામાં આવે તો એમના યુવાનોને ખૂબ ધન્યવાદને પાત્ર છે. આજે અહીંયા અમે આવ્યા છીએ અને આ કાર્યક્રમનું અહીંયા લાઈવ પ્રસારણ પણ થોડું કર્યું છે અને આડો એક ઓપરેશન એસના માધ્યમથી આ કાર્યક્રમ અમે અહીંયા કર્યો છે. તો એ બદલ હું જય ભીમની આખી ગુજરાતની અમારી જે ટીમ છે એને ધન્યવાદ આપું છું. જય ભીમ, નમો બુદ્ધાય.